ગુજરાતમાં હાલ અત્ર તત્ર સર્વત્ર વરસાદી માહોલ જામ્યો છે. નદીઓ ગાંડી તૂર બની છે, ડેમો છલકાયા છે અને ખેતરોમાં જાણે નદી વહેતી હોય એવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ત્યારે આપના વિસ્તારમાં હાલ કેવો વરસાદ છે તે અને વરસાદ કે ખેતીને લઈને આપને મૂંઝવતો કોઈ પણ પ્રશ્ન હોય તો અમને કોમેન્ટ કરીને જરૂર જણાવશો. આપનો પ્રશ્ન અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો જરૂરથી પ્રયાસ કરીશું. હવે વરસાદની વાત કરીએ તો ગુજરાતના ચાર તાલુકામાં સો ઇંચથી પણ વધારે વરસાદ વરસી ચૂક્યો છે. અવિરત વરસાદને કારણે ખેડૂતોની ચિંતા પણ વધી છે. ગઈકાલે બનાસકાંઠાના સુઈ ગામમાં એક દિવસમાં સોળ ઇંચ કરતાં પણ વધારે વરસાદ વરસી ચૂક્યો છે, જેના કારણે જળબંબાકાર જેવી સ્થિતિ પણ જોવા મળી રહી છે. તો કચ્છના રાપરમાં પણ બારે મેઘ ખાંગા જેવી સ્થિતિ છે. જોકે બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ હજુ પણ સક્રિય છે, જેથી હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ લોકોને વધુ સાવચેતી રાખવા જણાવ્યું છે. તો બીજી તરફ ભારે વરસાદના એંધાણ વચ્ચે માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી છે. તો બીજી તરફ સ્થિતિને પહોંચી વળવા એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમ પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને ક્યાં કેવો વરસાદ વરસ્યો છે તે અને હજુ ભારે વરસાદના એંધાણ વચ્ચે કયા વિસ્તારના લોકોએ વધુ સાવચેતી રાખવાની જરૂર છે તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. સપ્ટેમ્બર મહિનાની શરૂઆત સાથે ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે. બંગાળની ખાડીમાં બનેલી વરસાદી સિસ્ટમ હજુ પણ સક્રિય છે અને અરબ સાગરમાંથી પણ આ સિસ્ટમને ભેજ મળતા તે વધુ મજબૂત બની છે. ઉત્તર ગુજરાત અને રાજસ્થાનની સરહદ પર રચાયેલું ડિપ્રેશન અત્યારના વરસાદનું મુખ્ય કારણ છે. છેલ્લા છ કલાકમાં તેર કિલોમીટરની ઝડપથી તે પશ્ચિમ દિશા તરફ ફંટાયું છે, જેના કારણે તેમાં ડીપ ડિપ્રેશન રચાયું હતું. તો સાથે જ હાલ ચોમાસું ધરી છે એ પણ નીચે છે, જેથી અતિ ભારે વરસાદો પડી રહ્યા છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ અમારી સાથેની ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે આ વરસાદી રાઉન્ડમાં એંસીથી નેવું ટકા વિસ્તારોને લાભ મળશે અને એ જ પ્રમાણે હાલ રાજ્યના મોટાભાગના વિસ્તારમાં વરસાદ છે તે વરસી રહ્યો છે. જો વિગતે વાત કરીએ તો બનાસકાંઠાના સુઈગામમાં છેલ્લા ચોવીસ કલાકમાં સોળ પોઈન્ટ પાંચ ઇંચથી પણ વધારે વરસાદ પડ્યો છે, જ્યારે ભાભરમાં તેર ઇંચ અને વાવમાં બાર પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ પડ્યો છે. કચ્છનું રાપર કે જ્યાં આ વખતે ઓછો વરસાદ હતો અને ખેડૂતો કાગડોળે વરસાદની રાહ જોઈ રહ્યા હતા, ત્યાં ગઈકાલે બાર પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ પડતા ખેડૂતોમાં ખુશી છે. આ ઉપરાંત થરાદમાં બાર ઇંચ, સાંતલપુરમાં આઠ ઇંચ, રાધનપુરમાં સાડા સાત ઇંચ વરસાદ પડ્યો છે. આ ઉપરાંત દિયોદર, માળિયા, વાલોડ, દહેગામ, કપરાડા, વ્યારા, વલસાડ, ધરમપુર, ગાંધીધામ, ખેરગામ, મોરબી, દાંતા, અંજાર, ઉમરગામ, ઈડર, મહુવામાં પણ ત્રણથી છ ઇંચ સુધીના વરસાદ પડ્યા છે. ત્યારે ભારે વરસાદના કારણે કેટલાક ગામો એવા છે જે પાણીમાં ગરકાવ થઈ ગયા છે, રસ્તા છે તે ધોવાઈ ગયા છે, જેથી વાહન વ્યવહારને પણ અસર થઈ છે. તો બીજી તરફ વીજ પુરવઠો છે એ ખોરવાયો છે, જેથી જનજીવનને પણ અસર થઈ છે. ખેડા જિલ્લામાં ભારે વરસાદને પગલે આજે તમામ આંગણવાડી, પ્રાથમિક શાળાઓ, માધ્યમિક શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી હતી, કારણ કે ખેડામાંથી પસાર થતી સાબરમતી, મહી નદી, વાત્રક, શેઢી આ બધી નદીઓમાં ભારે પૂરની સ્થિતિ જોવા મળી રહી છે. ભારે વરસાદની આગાહી વચ્ચે ભારતીય હવામાન વિભાગે માછીમારોને દસ સપ્ટેમ્બર સુધી દરિયો ન ખેડવા સૂચના આપી છે. રાજ્યના સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરે આપેલી માહિતી પ્રમાણે સરદાર સરોવર ડેમ છે તે હાલમાં એકાણું ટકાથી પણ વધારે ત્યાં જળ સંગ્રહ થયો છે. રાજ્યના બસો છ ડેમ પૈકી એકસો ત્રેવીસ ડેમ એવા છે જે હાઈ એલર્ટ ઉપર છે, વીસ ડેમ એલર્ટ ઉપર અને ચૌદ ડેમ માટે વોર્નિંગની જાહેરાત કરવામાં આવી છે. જ્યારે રાજ્યના બસો ત્રણ જળાશયોમાં હાલ ચોર્યાસી ટકા આસપાસ પાણીનો જથ્થો ભરાયેલો છે. જ્યારે રાજકોટ જિલ્લામાં જેતપુર નજીક સૌરાષ્ટ્રનો બીજા નંબરનો સૌથી મોટો ભાદર એક ડેમ છે જે છલકાવાની તૈયારીમાં છે. જ્યારે ઉપલેટા તાલુકામાં આવેલ વેણુ બે ડેમ ઓવરફ્લો થયો છે. પહેલી સપ્ટેમ્બરથી અત્યાર સુધીમાં રાજ્યમાં લગભગ પાંચ હજાર છસો જેટલા લોકો છે તેને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. હવે જો આજે એટલે કે આઠ સપ્ટેમ્બરે આગાહીની વાત કરીએ તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને કચ્છમાં કેટલીક જગ્યાએ ભારેથી અતિ ભારે વરસાદ પડવાની શક્યતા છે અને આ તમામ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, અમદાવાદ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, સુરેન્દ્રનગર, જામનગર, મોરબી અને દ્વારકામાં અમુક વિસ્તારમાં ભારે વરસાદ પડી શકે છે. આ સિવાયના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. આ દરમિયાન પવનની ઝડપ છે તે પિસ્તાળીસથી લઈને પંચાવન કિલોમીટર સુધી કલાકની રહેવાની શક્યતા છે. સામાન્ય રીતે ત્રીસથી ચાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપનો પવન હોય છે, પરંતુ હાલમાં પવનની ઝડપ છે તે વધી ગઈ છે. નવ સપ્ટેમ્બરે આગાહીની વાત કરીએ તો વલસાડ, દમણ, દાદરાનગર હવેલી અને કચ્છના અમુક વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. જ્યારે દસ સપ્ટેમ્બરે પવનની ઝડપ છે તે ઘટીને ત્રીસથી ચાળીસ કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની છે અને સાથે જ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, તાપી, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને કચ્છના અમુક વિસ્તારમાં ભારેથી મધ્યમ વરસાદ પડી શકે છે. તો અત્યારે બસ આટલું જ. હવામાનને લઈને દરેક અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.